લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા સામે દિવસે ને દિવસે ક્ષત્રિય સમાજનો વિરોધ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજે હવે રૂપાલાની ટિકિટ પરત ન ખેંચાતા ભાજપ સામે પોસ્ટર્સ લગાવ્યા છે. રાજકોટના વડાળી, ખાખડાબેલા, હડમતિયા જંકશન સહિતના ગામોમાં ભાજપ વિરુદ્ધ પોસ્ટર્સ લગાવી દેવાયા છે. પોસ્ટર્સ અને બેનરમાં ભાજપના પ્રચારકોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવું લખાણ લખાયું છે. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશ ન કરવાના પોસ્ટર્સ લાગતા એક બાજુ સ્થાનિક ભાજપ સંગઠનમાં ચિંતા છે તો બીજી બાજુ ક્ષત્રિય સમાજ સતત પ્રદેશ સંગઠન પર રૂપાલાની ટિકિટ કાપવાની માંગને લઈને દબાણ બનાવી રહ્યું છે. સંવાદદાતા ભાવેશ સોંદરવા જોડાઈ ચૂક્યા છે, વિગતો પ્રાપ્ત કરીશું. ભાવેશ, રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાની જે મુશ્કેલીઓ છે તે દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. હવે ગામની બહાર પણ બેનર્સ લગાવી દેવામાં આવ્યા છે ભાજપના વિરોધમાં.
જી, ખાસ કરીને તોરલ, હું આપને વાત કરી દઉં, જે આખો વિવાદ છે તે વધુમાં વધુ વકરતો જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા જ ક્ષત્રિય સમાજના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ત્યાં સંમેલન યોજાયું હતું, એક બેઠક યોજાઈ હતી અને ત્યાં પણ રૂપાલાએ માફી માંગી હતી. બે હાથ જોડીને ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. આ અગાઉ પણ રૂપાલાએ માફી માંગી હતી. એટલે બે વાર માફી માંગ્યા બાદ પણ આ વિવાદ છે તે થમ્યો નથી. ત્યારે ગઈકાલે રાજકોટના રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી રણનીતિને લઈને ચર્ચા કરવામાં હતી. ખાસ કરીને ક્ષત્રિય સમાજના જે ગામો છે ત્યાં અલગ અલગ પોસ્ટર છે તે લગાવવાની વાત કરવામાં આવી હતી, જેના અનુરૂપે આજે જે કહી શકાય છે કે આ ગામોમાં છે તે પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તેમજ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ ના થાય ત્યાં સુધી આ પ્રકારનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. તે પ્રકારના બેનર્સ પર લગાવવામાં આવ્યા છે અને આ બેનર્સમાં પણ લખાણો લખવામાં આવ્યા છે કે ભાજપના પ્રચારકોએ ગામમાં આવીને કે રૂપાલાના પ્રચાર માટે કોઈ પણ ગામોમાં આ પ્રકારના જે ક્ષત્રિય સમાજના ગામો છે ત્યાં પ્રવેશ કરવો નહીં તેવી પણ જે બેનર્સમાં છે તે સૂચનાઓ લખવામાં આવી છે. હજુ આગામી દિવસોમાં અલગ અલગ ગામોમાં પણ આ પ્રકારના બેનરો છે તે પણ જોવા મળશે. જ્યારે ટૂંક સમયમાં જ રાજકોટ ખાતે સૌરાષ્ટ્ર ભરના ક્ષત્રિય સમાજના આગેવાનોનું એક સંમેલન પણ યોજાવાનું છે, તેમાં પણ આ વિરોધ છે તે મોટા પાયે થાય તેવી પણ શક્યતાઓ છે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી આ પ્રકારનો વિરોધ છે તે ક્ષત્રિય સમાજ યથાવત રાખશે. જી તોરલ.
ધન્યવાદ ભાવેશ.